મારા સાયરના ઈલાની દેવી દેવી, મારી કા વહી ગઈ મારી ઝીણી ઝીણી લુગડીઓના ભવનની દેવી દેવી દેવી, મારી પાવાના વેરા. અરે બાપ, કદાચ દુનિયાની માલિપા આજ મારી પરમારની કાળક્યા કે કદાચ ભલા માણા આજ મારા માંડવાની માલિપા કોઈ મડા લાવે, હે મારા માંડવાની માલિપા આજ મડા લાવે અને જો એક દી મડા બેઠા ન કરું ને આ તેથી તો મારી કાળક્યાના નામના સાડિયા બંધાય હો. માગો માગો મારી વસતી, માગો મારી પાવાની દેવી પાસે માગો. એક દી માગો ઈ નો કરી દઉં તેદી તો મારી પાવાની કાળક્યાના નામના કાળા વાવટા બાંધજો મારી વસતી. એક દી માગો ઈ નો પાળી દઉં તેદી તો એક દી મન કાળક્યા મેં તાજમ ભરતા નહીં મારી નાચના. અરે બાપ, આજ મારી પાવાની દેવી મારી કાળક્યા રમવા આવ્યા હોય, હા મારી કાળક્યા રમવા આવ્યા હોય, એ ભલા માણા આમાં જેને કાળક્યાનો વિશ્વાસ હોય, એ આમાં મારી કાળક્યાનો છોડવો બેઠો હોય અને રાવણ દેવનો દીકરો અવાજ કરે અને જો એક ખમાનો નાદ કેવા નો આવે ને, આ તેથી તો મારી પરમારની કાળક્યા નો હોય બાપ, હોય બાપ. મા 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 મા. અરે બાપ, કાળક્યાના ભુવા નહીં એટલું નહીં પણ કોઈ દેવના નામનો ભુવો બેઠો હોય, એ દેવના નામનું બાનું લઈને અહીંયા આવ્યો હોય અને રાવણ દેવનો દીકરો અવાજ કરે અને જો ખમાનો ખમકારો કેવા નો આવે ને, આ તેથી તો એના વડવાના ભજનની માલમાં એની દેવીઓને ભૂલું પડી ગઈ હોય બાપ. એક દી જામ્યો જામ્યો ઠળિયાના પાદરમાં મારી કાળક્યાનો મલાવડો જામ્યો મારી ના તારી જોજે મારી પાવાની દેવી મન પારકા ગામના એક દી સીમાડે લઈ જઈ, એક દી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારી પાવાની પૂતળી, મારી પાવાની દેવી, મારી કાળક્યા મન છેતરતી નહીં દેવી.
અરે ભલા માણા, ભૂવો હોય એટલું નહીં, પણ આજ રાવણ દેવનો દીકરો અવાજ કરે અને મારી કાળિકા કે ભલા માણા આજ મારો ભગવો ભેખ અવાજ કરે, અને જો ભલા માણા ઘોડિયાની માલિમાં હુજેલા નો ધૂણાવું ને ઓય તેથી તો મને પરમારના કાજેલા કોળિયા મને કાળિકા થઈ જાય બાપ. એક દી માગો માગો ઈ નો કરી દઉં તેથી તો મન પરમારની પેઢલીએ મન કાળિકાને માનશો નહીં, માનશો નો. અરે બાપ, મેં કીધું એમ કદાચ જો અહીંયા ભૂવો બેઠો હોય, કોઈ દેવના નામનો ભૂવો બેઠો હોય, એ આજ રાવણ દેવનો દીકરો બોલાવે ને ખમાનો નાદ કરવા નો આવે ને, એ કાતક એના વડવાએ એની દેવને મુઠ્ઠી જાહેર હાટું વેચી ખાધી હોય, એ કાતક કોક વાદીડા કંડિયામાં નાખીને વયા ગયા હોય, એ કાતક એના વડવાની હારોહાર શમશાનની માલિપા એની દેવ વહી ગઈ હોય તો નો આવે, નકર આમ સારી બાજી નો રે બાપ. મારી કા વહી ગઈ, કા વહી ગઈ, કા વહી ગઈ એક દી મારી વેળા વેળાની સાયડી, મારી સાયડી કા વહી ગઈ, કા વહી ગઈ.
હા, પેલા ભાઈ વાઘેલાનું માવતર છો બા, ગાંડું ધર્મ છો, મહેલ એવું ધર્મ ધર્મ છો બા.
મા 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 મા. એ ભલા માણા, દુનિયાની માલિપા આજ મારી દેવ કે મને કોઈ યાદ કરે, હા દુનિયાની માલિપા મને યાદ કરે, અને જો ભલા માણા લેખુની માલિપા મેખું નો મારું ને, ઓય તેની તો મને પાવાની દેવીને માનતા નહીં બા. મારી કા વહી ગઈ, કા વહી ગઈ એક દી મારા પાવાના પાવાના રાજની દેવી દેવી દેવી. મારી કા વહી ગઈ મારા પાવાના વૈરાગની દેવી, મારા વૈરાગી પાવાનું ધર્મ એક દી મારી કાળિકા તને બોલાવો બોલાવો. એ સાહેબ, આમાં કાળિકાના નામનો ભરોસો હોય આંગળી ઊંચી કરો તો કાળિકાના નામનો ભરોસો હોય. એ સાહેબ, હવે સાદા નહીં, જેટલા આંગળી ઊંચી કરીને બધા પાસે એકસો ને એક એક રૂપિયા મારા કાળિકાના નામ ઉપર જોતા મારો બાપ. એ કાળિકાનો ભરોસો હોય તો હો મારો બાપ. અને કદાચ મારી કાળિકા કે આજ મારા નામ ઉપર વાપરો, એ ભલા માણસો તમારા ઘરની માલિકા દવાખાના આવવા દઉં ને, એ તેથી તો મને પરમારની કાળિકાને માનતા નહીં જાવ બાપ.